ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે જાહેર કરીને પોતાના રાષ્ટ્રીય સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કર્યો છે. અભિયાન હેઠળ કાલે કોંગ્રેસે ગુજરાતમાં પોતાના સંગઠનમાં વ્યાપક ફેરફારોની જાહેરાત કરી, જેને પાર્ટીના ઇતિહાસમાં એક મહત્વનું પગલું ગણી શકાય. કોંગ્રેસ અધ્યક્ષે રાજ્યની જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિઓના નવા પ્રમુખોની નિમણૂકને તાત્કાલિક અસરથી મંજૂરી આપી. મળતી માહિતી મુજબ, ગુજરાત કોંગ્રેસે આ પરિવર્તનના ભાગરૂપે રાજ્યના ચાળીસ જિલ્લાઓ અને શહેરોમાં નવા પ્રમુખોની વરણી કરી છે, જેમાં અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે સોનલ પટેલની નિમણૂક ખાસ નોંધપાત્ર છે. નવા પ્રમુખોને સ્થાનિક મુદ્દાઓને પ્રાધાન્ય આપવા, લોકો સાથે સીધો સંપર્ક સ્થાપવા અને પાર્ટીના આદર્શોને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં પ્રસારિત કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ નવા નેતૃત્વની પસંદગીથી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકોમાં નવો ઉત્સાહ અને આશા જોવા મળી રહી છે. આ ફેરફારો દ્વારા કોંગ્રેસ ગુજરાતમાં પોતાની રાજકીય હાજરીને વધુ મજબૂત કરવા અને ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોમાં પોતાના પાયાને વિસ્તૃત કરવાના પ્રયાસમાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.